હાય બેટા, કેમ છો બધા? મજામાં બેટા? ચાલો નેક્સ્ટ જોઈએ દ્રાવણોની અંદર વાયુ દ્રાવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતાને અસર કરતા પરિબળો, કયા કયા પરિબળો એ અસર કરે એ, અને બીજું જોઈએ હેનરીનો નિયમ. બે ટોપિક વિશે વાત કરવાની છે. ચાલો જોઈએ પહેલા વાયુ દ્રાવ્યની પ્રવાહી દ્રાવકની અંદર વાયુ દ્રાવ્ય થાય તો દ્રાવ્યતા પર શું અસર થાય? દ્રાવ્યતા એટલે સામાન્ય અર્થ થાય ઓગાળવું. હા, તો જો એક તો વાયુમય દ્રાવ્ય અને દ્રાવકના સ્વભાવ પર આધાર રાખે. H two N two O two કેવા છે? સહસંયોજક છે, અધ્રુવીય છે, એટલે વાયુ દ્રાવ્યની દ્રાવ્યતા પાણીમાં ઓછી. કેમ? તો કે પાણી શું છે? પાણીની અંદરથી આપણને એચ પ્લસ ને ઓએચ માઇનસ મળે કે નહીં? પાણી કેવું બની જાય બેટા? પાણી પાણી કેવું બને બોલો જો? અધ્રુવીય, સોરી, પાણી છે એ કેવું છે? ધ્રુવીય છે, બરાબર? પાણી ધ્રુવીય હોય એટલે ઇથેનોલની અંદર એ વધુ દ્રાવ્ય થાય. પછી જો એચ ટુ એસ અમોનિયા જેવા વાયુ છે એ પાણીમાં વધુ દ્રાવ્ય થાય અને ઇથેનોલમાં ઓછો દ્રાવ્ય થાય. આમ દ્રાવ્યતા જે કાંઈ છે એમનો આધાર શેના પર હોય? વાયુમય દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવક એમનો સ્વભાવ એટલે ધ્રુવીય છે, અધ્રુવીય છે, પોલાર છે કે નોન પોલાર એમના પર ડિપેન્ડેડ હોય. ક્લિયર? ચલો, તો આ પહેલા પરિબળ પર આધાર રાખે. બીજું જો તાપમાનની અસર. હવે તાપમાન વધારીએ તો શું થાય ભાઈ? એક પાત્ર લ્યો, લીધું સર લીધું, એમાં તમે પાણી નાખો, નાખ્યું, એમાં તમે કાર્બન ડાયોક્સાઇડ નાખો, નાખો, નીચેથી ગરમ કરો. હા, કોઈને ગરમ કરો તો ખબર છે આપણને શું થાય? હા, ગરમ કરો, ઓગાળ્યું છે ને ગરમ કરો તો શું થાય? ઉર્જા મળે. ઉર્જા મળે એટલે કોણ ભાગે? પાણી કે કાર્બન ડાયોક્સાઇડ? કાર્બન ડાયોક્સાઇડ તો વાયુના ફોર્મમાં છે, એટલે એ ઝડપથી દૂર થવાનો પ્રયત્ન કરે, બરાબર છે? પણ જો બંધ પાત્ર હોય તો સંતુલન લ સેટેલિયરના સિદ્ધાંત અનુસાર બેલેન્સ કરવાનું વર્ક કરે. પણ જો ખુલ્લું પાત્ર હોય તો કાર્બન ડાયોક્સાઇડ ઝડપથી ભાગી જાય, એટલે તાપમાનની અસર એમની અંદર થાય. હા, જો તાપમાન વધારતા શું થાય? દ્રાવણમાં ઓગાળેલ વાયુ દ્રાવ્ય સામાન્ય રીતે દ્રાવણમાંથી શું થાય? ઉડી જાય. ઉડી જાય એટલે જો દ્રાવ્યતા શું થઈ જાય? ઘટી જાય. કાર્બન ડાયોક્સાઇડ ભાગી જાય તો દ્રાવ્યતા શું થઈ જાય? બોલે છે, દ્રાવ્યતા ઘટી જાય કે નહીં? યસ ઓર નો? ખબર પડી? ખુશ્બુ, જીયા, રિયા, પિયા, દિયા, સિયા, સમજ में આયા કે નહીં આયા બેટા? ચાલો, તો એવું થાય, બરાબર? દ્રાવ્યતા ઘટી જાય એટલે લ સેટેલિયરના સિદ્ધાંતથી પણ સમજાવાય. જો વાયુમય દ્રાવ્ય પ્લસ પ્રવાહી દ્રાવક, તો દ્રાવણ પ્લસ શું બને સાથે? ઉર્જા. ઉષ્માક્ષેપક પ્રક્રિયા થાય એટલે તાપમાન વધારતા ઉર્જાની નિપજ તરફ લાગુ પડે. તો લ સેટેલિયર શું કરે? સિસ્ટમ આપણે જે કરીએ, આપણે તાપમાન વધાર્યું, સિસ્ટમ લ સેટેલિયરનો સિદ્ધાંત સિસ્ટમ અનુસાર વર્તે. હા, સિસ્ટમ ઓપોઝિટ વર્ક કરે. આપણે પ્રક્રિયક બાજુ તાપમાન વધારીએ તો નિપજ વધારે મળે. તો લ સેટેલિયરનો સિદ્ધાંત શું કરે? સંતુલનને કંટ્રોલ, કંટ્રોલ, ગબ્બર કંટ્રોલ.
કંટ્રોલ કરવા માટે નિપજને શેમાં કન્વર્ટ કરવાનો પ્રયત્ન કરે? પ્રક્રિયક તરફ. એટલે જો લ સેટેલિયરના સિદ્ધાંત મુજબ શું થાય? ઉર્જાનો વધારો જે કાંઈ છે એ નાબૂદ થાય, એટલે આપણે આ બાજુની ડાયરેક્શનમાં પ્રક્રિયા કરે તો લ સેટેલિયર પ્રતિગામી દિશામાં પ્રક્રિયા કરે, બરાબર? આગળ વધે એટલે જો નિપજ ઘટે એટલે વાયુ દ્રાવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા પણ શું થઈ જાય? ધીમે ધીમે ઓછી થઈ જાય. ખ્યાલ આવ્યો? ચાલો તાપમાનની અસર જોઈ, પછી જો દબાણની અસર એ તો જોયું આપણે. દબાણ વધારીએ, દબાણ, મેં હું શક્તિમાન, હા દબાણ વધારીએ તો શું થાય? ફુગો ફૂલાવો લ્યો, હા ફૂદું ફરકે ફુગો ફૂલે, ફૂદું ફરકે ફુગો ફૂલે, ફુગો ફૂલે એટલે શું થાય? વધારે ફૂલી જાય, ખબર છે ને? ફાટી જાય, ફટ ફટ ફાટી જાય. એમ દબાણ વધારીએ તો શું થાય બોલો? ઉપરથી, કારણ કે દબાણની અસર ઘનને પ્રવાહી ઉપર તો થવાની નથી, ફક્ત કોની ઉપર થવાની? વાયુ ઉપર. જો આકૃતિમાં દેખાય છે આપણને, જો આકૃતિની અંદર અહીંયા જો આકૃતિમાં તો અહીંયા ડબલ્યુ વન છે વજન, પછી શું થાય છે? જો વજન આ શું છે? તો કે આ દ્રાવણની અંદર ઓગળેલ વાયુ પદાર્થ છે અને આ બહારનો. જો દબાણ વધારતા વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા શું થાય? વધી જાય. આકૃતિમાં દર્શાવ્યા મુજબ નીચેના ભાગમાં દ્રાવણમાં ઓગાળેલ વાયુ દ્રાવ્ય છે, એટલે નીચેનો ભાગ કોનો છે? દ્રાવણમાં ઓગાળેલ વાયુ દ્રાવ્ય છે, અને ઉપરનો ભાગ દ્રાવણ પર રહેલ વાયુ દ્રાવ્ય છે. ઉપર છે એ ઓગળેલો નથી, નીચે છે એ ઓગળેલો છે. બીજી આકૃતિમાં શું થાય? જો ટી વન તાપમાન અને પી વન દબાણે વાયુ દ્રાવ્ય અને દ્રાવણ વચ્ચે બંને વચ્ચે અહીંયા સંતુલન છે, એટલે વાયુના અણુઓ પ્રવાહીમાં દાખલ થવાનો વેગ અને દ્રાવણમાંથી વાયુના અણુઓનો બહાર નીકળવાનો વેગ બંને કેવા થઈ જાય? વેગ સમાન, because of its equilibrium condition. Hello, સંતુલન સ્થિતિ છે એટલે એવું થાય, બરાબર? પછી જો ટી વન તાપમાને દબાણ છે એ કેવું કરવામાં આવે? પી વન થી વધારીને પી ટુ કરવામાં આવે. જો પી ટુ અહીંયા વજન વધારી દીધું ને તો શું થાય? તો જો પી ટુ કરવામાં આવે તો દ્રાવણની ઉપર રહેલા વાયુનું એક તો કદ ઘટી જાય, પેલી કન્ડિશન નીચે જાય એટલે કદમાં ઘટાડો થવાનો, ચોખ્ખી વાત, દબાણ થવાનું ને દબાણ થવાનું એટલે કદ ઘટી જાય. જો પિસ્ટન નીચે આવી ગયો બેટા, કેમ નીચે આવી ગયો? વજન વધી ગયું. પછી દ્રાવણની સપાટી પર અથડાતા વાયુના અણુઓની માત્રા પણ શું થઈ જાય? વધી જાય, ઝડપથી અથડાવા લાગે. પછી દ્રાવણમાં જે કાંઈ વાયુના અણુઓની સંખ્યા છે, દ્રાવ્ય થવાની સંખ્યા, એ દ્રાવ્ય થવાની સંખ્યા પણ વધવા લાગે. એના લીધે શું થાય? દ્રાવ્યતા વધી જાય અને છેવટે ફરીથી શું થઈ જાય? સંતુલન સ્થપાઈ જાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના આખી પ્રોસેસ છે, એ પ્રોસેસ આ રીતના થાય. ક્લિયર? સમજ પડી? તો આ રીતના દબાણ વધારવામાં આવે તો એમની અસર થાય. નેક્સ્ટ, જો દબાણની અસરને આધારે હેનરી નામના વૈજ્ઞાનિકે અઢારસો ને ત્રણ ની અંદર, ગાંધીજી નહોતા ત્યારની વાત છે, હેનરીનો નિયમ છે, હેનરી નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યો. શું કીધું હેનરી નામના વૈજ્ઞાનિકે? શું દર્શાવ્યું, શું રજૂઆત કરી હેનરીના નિયમમાં? તો જો નિયત તાપમાને વાયુરૂપ દ્રાવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા જે કાંઈ જોવા મળે, વાયુરૂપ દ્રાવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા, એ દ્રાવ્યતાનો આધાર શેના ઉપર હોય? તો કે વાયુના દબાણ ઉપર રહેલો હોય, બરાબર? ઇન શોર્ટ ટૂંકમાં શું કહી શકીએ? અચળ તાપમાને વાયુની પ્રવાહીમાં જે કાંઈ દ્રાવ્યતા જોવા મળે તે વાયુના દબાણના કેવા હોય? સમપ્રમાણની અંદર જોવા મળે. જો વાયુની જે કાંઈ પ્રવાહીમાં દ્રાવ્યતા છે એ વાયુના દબાણના સમપ્રમાણમાં, જેટલું દબાણ વધારે એટલી દ્રાવ્યતા ઓછી કે વધારે? બોલો જો, બોલો રિયા, પિયા, જીયા, દિયા, ગીતા, સીતા, બબીતા, બતાવો બેટા. કાલુ, ધોલું, સગન, મગન, લખન, રમેશ, અર્જણ, બોલો બેટા. ચાલો, તો શું થાય? દબાણ વધે એટલે દ્રાવ્યતા વધે. ખબર પડી? ખુશાલ, યશ, ગૌતમ, પલ્લુ, એ જગુ, ક્લિયર? ચાલો, તો દબાણ વધારવામાં આવે તો દ્રાવ્યતા પણ શું થાય? વધે. એટલે દ્રાવ્યતા એ કોના સમપ્રમાણમાં હોય? દબાણના સમપ્રમાણમાં. પછી જો એના આધારે ડાલ્ટને પણ રજૂઆત કરી કે પ્રવાહી દ્રાવણમાં જે કાંઈ વાયુની દ્રાવ્યતા છે એ કોનું જવાબદાર છે? કોણ જવાબદાર છે એના માટે? વાયુનું આંશિક દબાણ. એ ખબર છે તમને આંશિક દબાણ એટલે શું? વ્યક્તિગત દબાણ. શાળાની અંદર વીસ વિદ્યાર્થી બેઠા છે, બ્રેકમાં વેફર ખાઈ લીધી છે, પછી શું થાય? એનો અનુભવ છે તમને સારી રીતે, બરાબર? તો શું થાય? વ્યક્તિગત દબાણ ખીલે. હા, દરેકનું વ્યક્તિગત દબાણ બહાર આવે, ફટ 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 અવાજ આવે, અવાજ ન આવે, એ વ્યક્તિગત દબાણ કહેવાય. દરેક વાયુનું કેવું હોય એ અલગ અલગ હોય, આપણું બધાનું અલગ અલગ હોય કે નહીં, એને આંશિક દબાણ કહેવાય. ખબર પડી? એ જ એનું આંશિક દબાણ છે. ક્લિયર? ચાલો, એટલે વાયુનું આંશિક દબાણનું પરિબળ છે. દ્રાવ્યતા માટે શું લેવામાં આવે? મોલ અંશ લેવામાં આવે. તો જો વાયુનું જે કાંઈ વિભાગીય દબાણ એટલે આંશિક દબાણ જે કાંઈ હોય એ આંશિક દબાણ કોના સમપ્રમાણમાં હોય? તો એ કોના સમપ્રમાણમાં જોવા મળે? વાયુના મોલ અંશના સમપ્રમાણની અંદર જોવા મળે. જે કાંઈ વિભાગીય દબાણ હોય એ વિભાગીય દબાણ કોના સમપ્રમાણમાં હોય બેટા? વાયુના મોલ અંશના સમપ્રમાણમાં જોવા મળે. ક્લિયર? ચલો, તો આ રીતના દબાણ અને મોલ અંશ બંને એકબીજાના સમપ્રમાણમાં હોય. જો એક્સ મોલ અંશ લેવામાં આવે અને દબાણ પી હોય તો શું થાય? પી પ્રપોર્શનલ ટુ એક્સ. તો એના આધારે જો પ્રપોર્શનાલિટી દૂર કરવામાં આવે તો પી is equal to શું મળે? કે એચ ઇન્ટુ એક્સ, જ્યાં કે એચ શું દર્શાવે? હેનરીનો અચળાંક છે એ કે એચ વડે દર્શાવવામાં આવે. જો દ્રાવણમાં વાયુના મોલ અંશ એક્સ હોય અને આંશિક દબાણ પી હોય અને એમની વચ્ચેનો આલેખ દોરવામાં આવે તો આલેખ આપણને કેવો મળે? જનરલી સીધી રેખામાં પી પ્રપોર્શનલ ટુ એક્સ, તો આલેખ કેવો મળે આપણને? સીધી રેખામાં પ્રાપ્ત થાય. અને ઢાળનું મૂલ્ય શું દર્શાવે? કે એચ છે એમના ઢાળનું મૂલ્ય છે એ કે એચ વડે દર્શાવવામાં આવે. કે એચ નો એકમ શું જોવા મળે બેટા? બાર થી બાર વડે એમને દર્શાવવામાં આવે. જો આ રીતના એમનો ગ્રાફ પ્રાપ્ત થાય, ઢાળનું મૂલ્ય કે એચ વડે મળે. જુદા જુદા વાયુમય દ્રાવ્ય માટે અચળ તાપમાને કે એચ ના મૂલ્યો પણ જો જુદા જુદા હોય, પાંચસો, હજાર, પોઈન્ટ ઝીરો દસ, પોઈન્ટ ઝીરો વીસ, તો એવી રીતના મૂલ્યો પણ જુદા જુદા જોવા મળે. તાપમાન બદલાય એમ દરેક વાયુ દ્રાવ્ય માટે કે એચ નું મૂલ્ય શું થાય? બદલાતું જાય. કે એચ નું મૂલ્ય વધારે એમ દ્રાવ્યતામાં ધીમે ધીમે શું થતો જાય? ઘટાડો થતો જાય. કારણ કે P proportional to K H into X છે કે નહીં? તો કે એચ શોધવું હોય તો પી ના છેદમાં એક્સ, કે એચ વધે દ્રાવ્યતા એટલે મોલ અંશમાં શું થાય? ઘટાડો થાય. તાપમાન વધારવામાં આવે તો કે એચ નું મૂલ્ય વધે, તો પણ વાયુની દ્રાવ્યતા શું થાય છે? ઘટી જાય છે. બે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, હા, very very important for M C Q. ચાલો, તો આ રીતના હેનરીનો નિયમ છે એ જોવા મળે. હેનરીના નિયમની મર્યાદા જો ઊંચા તાપમાને અને નીચા દબાણે જે વાયુની વર્તણૂક કેવી હોય? આદર્શ હોય, આઈડિયલ હોય, તો તેવા વાયુમય દ્રાવ્યોને જ આ નિયમ છે એ લાગુ પાડી શકાય. આ પહેલી કન્ડિશન. બીજું, જ્યારે દ્રાવ્ય છે એ દ્રાવકમાં શું થાય? દ્રવિત થાય એટલે ઓગળી જાય, ત્યારે એનું શું ન થવું જોઈએ? જો સુયોજન કે વિયોજન થતું ન હોય, સુયોજન ન થાય, વિયોજન ન થાય, તો એમના માટે જ આ નિયમ છે હેનરીનો નિયમ લાગુ પાડી શકાય, ગમે એના માટે લાગુ પાડી શકાય નહીં. પછી ત્રીજું, જો વાયુમય દ્રાવ્ય પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્ય થાય, સાચી વાત છે, તો દ્રાવક સાથે પ્રક્રિયા કરી સંયોજન બનાવતો ન હોવો જોઈએ. બંને વચ્ચે પ્રક્રિયા થાય ને સંયોજન બની જાય, કોઈ નવું પદાર્થ બની જાય, બનાવતો હોવો જોઈએ નહીં, તો જ આ હેનરીનો નિયમ છે એ લાગુ પાડી શકાય. ચાલો, તો આ બધી હેનરીના નિયમની શું હતી? મર્યાદા. નેક્સ્ટ જો હેનરીના નિયમની ઉપયોગિતા, ઔદ્યોગિક ક્ષેત્રે અને જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ માટે એમનો ઉપયોગ થાય. લાઈક કેવી કેવી પ્રક્રિયાઓ? જો પહેલું, જો ઉદ્યોગોમાં ઠંડા પીણા, સોડા વોટર, બિયર, શેમ્પેન વગેરેની અંદર સીઓ ટુ વાયુનું દ્રાવ્યતા વધારવા માટે વાયુના ઊંચા દબાણે બોટલમાં ભરીને બંધ કરવામાં આવે. ખબર છે ને, થમ્સઅપની બોટલ લીધી હોય બેટા, હલાવો હલાવજો એને, પછી ઢાંકણું ખોલી નાખવું અચાનક, એટલે ખબર પડે શું થાય એ હાલત. હા, <laughs> એ તો તમે બધા પ્રેક્ટિકલ, તમે લોકો હોશિયાર છો, પ્રેક્ટિકલ કર્યો જ ભાઈ, બરાબર છે? એટલે તમને ખબર પડે બોટલમાં ભરીને બંધ રાખવામાં આવે, સીઓ ટુ અચાનક જો હલાવીને બહાર કાઢવામાં આવે તો બહાર નીકળી જાય બધો. હા, અને આપણા કપડા બપડા બધું જ ગંદુ, એવું થઈ શકે છે. એમના માટે એમની અંદર હેનરીનો નિયમ લાગુ પડે. પછી જો ફેફસામાં દાખલ થતા ઓક્સિજન વાયુનું આંશિક દબાણ વધુ હોવાથી હિમોગ્લોબિન સાથે પ્રક્રિયા કરે તો એ હિમોગ્લોબિન સાથે પ્રક્રિયા કરીને ઓક્સિજન સંયોજાઈને ઓક્સી હિમોગ્લોબિન બનાવે. એ ઓક્સી હિમોગ્લોબિન પેશીઓની અંદર ઓક્સિજન વાયુનું આંશિક દબાણ ઓછું હોવામાં આવે તો ઓછું હોવાને લીધે ઓક્સી હિમોગ્લોબિન શું કરે? પોતાનામાંથી ઓક્સિજન વાયુ મુક્ત કરે, એ પણ કોષના કાર્યમાં ઉપયોગ થાય, બરાબર. પર્વતારોહકો છે એ સિલિન્ડર સાથે લઈ જાય ઓક્સિજન ભરેલો. મરજીવાઓ હોય, સ્કૂબા ડ્રાઈવર, એ પણ દરિયામાં નીચે જાય ત્યારે પણ ઓક્સિજન સાથે રાખે, ન રાખે તો ઓક્સિજનનું દબાણ ઘટી જાય, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન મળે, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન મળે તો એ બેટા શું છે?
નુકસાનકારક છે. ખ્યાલ આવ્યો? એટલા માટે એ લોકો સાથે રાખે. હા, જો મરજા આ દરિયામાં દરિયાની અંદર ડૂબકી મારે તો ઊંચા દબાણે બે percentage O two, ninety eight percentage helium વાયુના સિલિન્ડરનો ઉપયોગ કરે. પણ હાલની અંદર શું થયું? ફેરફાર થઈ ગયો. જો eleven point seven percentage helium, fifty six point two percentage N two અને thirty two point one percentage O two વાયુના મિશ્રણ છે, એમનો ઉપયોગ છે એ કરવામાં આવે. તો આ રીતના આપણને હેનરીનો નિયમની ઉપયોગિતા જોવા મળે. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો, okay, thank you for rypy learning hub. Bye guys, bye everyone, take care બેટા, બાય, thank you.